Audio Jungle.
આપણે વંદે માતરમના જે દોઢસો વર્ષ પૂર્ણ થાય છે એ બારામાં આજે આપણે ઘોઘા તાલુકાની અંદરમાં જે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે એ બારામાં આપ શું કહેશો?
વર્ષો પછી આવો એક અનેરો અવસર આપણા આ રાષ્ટ્રગાયનને દોઢસો વર્ષની આ સફરમાં આપણા સંગઠનના સૌ અને સરકારના સૌ સન્માનનીય પદાધિકારી દ્વારા, રાજ્ય સરકાર દ્વારા આજે આ વંદે માતરમના કાર્યક્રમમાં આજે સૌ ઉપસ્થિત જ્યારે રહ્યા છે ત્યારે દેશભક્ત અને દેશ માટે એક યુવા ધન એ જ્યાં સુધી એ પોતાનામાં બદલાવ નહીં લાવે ત્યાં સુધી દેશમાં બદલાવ લાવવું મુશ્કેલી છે. એટલે સરકારના માધ્યમથી અને ભારતીય જનતા પાર્ટીની આ સરકારમાં હંમેશા સ્વદેશી તરીકે આપણા દેશને કઈ રીતે આપણે આગળ લાવી શકાય એની માટે આજે આ કાર્યક્રમમાં સંકલ્પ લીધો છે. એટલે સાથે મળી સૌ અહીંયા સન્માનનીય અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, અહીંયા મામલેદાર શ્રી, ટીડીઓ શ્રી અને તમામ બ્યુરોક્રેટ અને ડેમોક્રેટ તમામ આગેવાનો ભેગા થઈ અને આજે એક સંકલ્પ લીધો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો છે કે આપણે સૌ સ્વદેશી વસ્તુઓને આપણા ઘર જીવનમાં અપનાવીએ, જેથી દેશની ઉન્નતિ થાય, દેશનો વિકાસ થાય.